શક્તિ, ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે મા આદ્યશક્તિ નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે પાટણ જિલ્લા અને શહેર તેમજ તાલુકા મથકો પર આજથી મા આદ્યશક્તિ નવરાત્રિમાં ગરબે રમવા ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં વર્ષોથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ સાલે મા આદ્યશક્તિ નવરાત્રિના પ્રથમ દિવસના પ્રારંભે ખેલૈયાઓને ગરબા રમવામાં કોઈ પણ અગવડ ના પડે તે માટે આજે મેસર ગ્રામ્ય પંચાયત દ્વારા મેસર ગામના ચાચર ચોક સહિત મેસર મુખ્ય અવરજવરના માર્ગો પર જેસીબી મશીન દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. જ્યારે આ મેસર ગ્રામ્ય પંચાયતની સાફ સફાઈની કામગીરીને મેસર ગ્રામજનોએ સરાહનીય લેખવી હતી. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.